વડોદરા શહેરના હરણી વારસિયા રિંગ રોડની રાધેશ્યામ સોસાયટીમાં રહેતા યુવકે પોતાની સાહીઠ વર્ષીય માતાના લોખંડના સળિયા વડે હત્યા કરી નાખી હોવાનો બનાવ બન્યો છે. પાંત્રીસ વર્ષીય યુવક પોતાની માતા સાથે રહેતો હતો અને ઘરની નીચે ઇલેક્ટ્રિકની સેલ્સ અને સર્વિસની દુકાન ચલાવતો હતો. શુક્રવારે તેણે લોખંડની સળિયા વડે પોતાની માતાને માથાના ભાગે માર માર્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ વારસિયા પોલીસ મથકના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યું હતું. યુવકે પોલીસને જણાવ્યું કે તેની માતાની મુક્તિ આપવા માટે તેણે માતાની હત્યા કરી છે. તો હત્યા બાદ યુવકે પોતાની માતાના ફોટા પણ દિલ્હી સંબંધીને મોકલ્યા હોવાનું જણાવ્યું હતું. હરણી વારસિયા રિંગ રોડ પર આવેલી રાધેશ્યામ સોસાયટીમાં છેલ્લા પચીસ વર્ષથી કમલારાની અરોરા તેમના નાના દીકરા સાથે રહે છે. ઘરની નીચે ઓમ સાઈ રામ નામની સેલ્સ એન્ડ સર્વિસ નામની દુકાન ચલાવતા હતા. તો બપોરે બાર વાગ્યાના અરસામાં તેમના ઘરે અચાનક પોલીસ પહોંચતા પાડોશીઓમાં કુતૂહલ સર્જાયું, જે બાદ જાણવા મળ્યું હતું કે નાના દીકરાએ તેમની હત્યા કરી છે. આ બાબતે એસપી એસીપી એમપી ભોજાણીએ જણાવ્યું કે કમલારાની અરોરા મૂળ દિલ્હીના છે અને તેમના મોટા દીકરાની કારેલીબાગ મેન્ટલ હોસ્પિટલમાં સારવાર ચાલે છે. તેમનો નાનો દીકરો પણ માનસિક રીતે અસ્વસ્થ છે. તો ઘરની બારીના કાર પણ તોડી નાખ્યા હતા. ગત શુક્રવારે રાતે તેણે લોખંડના સળિયા વડે પોતાની માતાને માથાના ભાગે ઈજા પહોંચાડી હત્યા કરી દીધી હતી. પોલીસ પૂછપરછમાં યુવકે જણાવ્યું કે મને લાગતું હતું કે ભવિષ્યમાં મારી માતાને ખૂબ જ તકલીફ પડવાની છે, એટલે મેં તેની હત્યા કરી નાખી. તો મૃત્યુના ચોક્કસ સમય જાણવા માટે પોલીસ દ્વારા મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યો હતો. ત્યારબાદ યુવકે પોતાની મૃત માતાના ફોટા દિલ્હી ખાતે રહેતા સંબંધીને મોકલ્યા હતા. સંબંધીએ આ બાબતે વારસિયા પોલીસ મથકને જાણ કરી હતી. તો ઘટના સ્થળનું એફએસએલની ટીમ દ્વારા બારીક નિરીક્ષણ કરાયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.